હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. દસ ટકા વેટ બાય વેટ ગ્લુકોઝના દ્રાવણમાં ગ્લુકોઝનો મોલ અંશ શું છે એમ આપણને કીધું છે. તો હવે આપણે જાણીએ છીએ કે આનો મતલબ શું થાય કે સો ગ્રામ દ્રાવણ હોય તો દસ ગ્રામ ગ્લુકોઝ હોય કહી શકીએ આપણે એને, એ રીતે કહી શકીએ. ગ્લુકોઝનો મોલ અંશ આપણને કીધો છે તો ગ્લુકોઝના પહેલાં મોલ મેળવી લઈએ. તો દસ ગ્રામ છે એના છેદમાં એકસો એંશી આપણે કરશું, દસના ભાગ્યા આપણે એકસો એંશી કરશું એટલે આપણને જવાબ મળશે પોઈન્ટ ઝીરો પંચાવન. હવે દ્રાવણ છે તો દ્રાવણનું આપણે શું કર, ગ્લુકોઝનો મોલ અંશ કીધો છે તો આપણે એમ કહી શકીએ કે વેઇટ બાય વેઇટમાં શું, સો ગ્રામ દ્રાવણ તો આપણને આપી દીધું છે આની અંદર. તો આપણે એમ કહી શકીએ કે દ્રાવણ જે છે અને દ્રાવ્ય, દ્રાવણ કેનાથી બને? દ્રાવક અને દ્રાવ્યથી બને. તો દ્રાવ્ય તો આની સામે ઓછું જ છે એમ કહી શકીએ. લઈએ આપણે ગણીએ એક એ રીતે અવગણી નાખીએ અને કે દ્રાવ્ય જે છે એની સામે એને અવગણી નાખીએ તો સો ગ્રામમાં દ્રાવણને માત્ર દ્રાવક જ વધારે છે ને, આ તો અવગણી નાખીએ એટલું છે દ્રાવ્ય. તો આપણે સો ગ્રામને દ્રાવક તરીકે લઈ શકીએ આપણે. તો હવે દ્રાવકના મોલમાં શું કરશું આપણે? એચ ટુ ઓના મોલ લેશું આપણે, એટલે સો ગ્રામ છેદમાં અઢાર કરશું આપણે. સોના ભાગ્યા આપણે અઢાર કરીએ આપણને મળશે પાંચ પોઈન્ટ પંચાવન. હવે બંનેના મોલ મળી ગયા છે આપણને, આ પોઈન્ટ ઝીરો પંચાવન છે, આ પાંચ પોઈન્ટ પંચાવન છે. તો આપણે શું કરશું? મોલ અંશ ગ્લુકોઝના લેવા છે, પોઈન્ટ ઝીરો પંચાવન છેદમાં એક તો પાંચ પોઈન્ટ પંચાવન છે પ્લસ પોઈન્ટ ઝીરો પંચાવન રહેશે આની અંદર. એટલે કે પાંચ પોઈન્ટ પંચાવન જે છે એની સાથે આપણે કોને કરશું? પોઈન્ટ ઝીરો પંચાવનને કરશું એટલે આપણે મળશે આપણને પાંચ પોઈન્ટ અહીંયા આ રીતે અને પાંચ પોઈન્ટ છસો ને પાંચ. હવે આપણે શું કરવાનું છે? સાદુરૂપ આપવાનું છે. પોઈન્ટ ઝીરો પંચાવનના છેદમાં પાંચ પોઈન્ટ છસો ને પાંચ કરશું આપણે, આપણને મળશે પોઈન્ટ ડબલ ઝીરો અઠ્ઠાણું આ રીતે મળશે. આને આપણે લખી શકીએ આપણે પોઈન્ટ ઝીરો વન કહી શકીએ અને નવ છે એટલે આગળ એક ઉમેરવો પડે આપણે, એટલે પોઈન્ટ ઝીરો વન, એટલે એ આપણો સાચો જવાબ છે. મોલ શું થશે? Point zero one. Thank you.